ગુજરાતમાં અવારનવાર આગની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ગુજરાતના વધુ એક જિલ્લામાં આગની ઘટના પ્રકાશમાં આવી છે. નવસારીની કૃષિ યુનિવર્સિટીના બાંબુ વિભાગમાં વિકરાળ આગ લાગી હતી. મળતી માહિતી મુજબ નવસારી કૃષિ યુનિવર્સિટીમાં ભીષણ આગ લાગી હતી. આ આગ મુખ્યત્વે યુનિવર્સિટીના બાંબુ નર્સરી વિભાગમાં લાગી હતી. તે ઉપરાંત આ આગે જોત જોતામાં અનેક વિસ્તારને કબજે કરી લીધો હતો, પરંતુ ઘટના સ્થળ ઉપર સાવચેતીના પગલે નાગરિકો દ્વારા પાણીનો મારો શરૂ કરવામાં આવ્યો હતો. જો કે બચાવ કર્મીઓ ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. તેની સાથે જ આ ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગનું સ્વરૂપ સમય જતાં વિશાળ રૂપ ધારણ કરતું હોવાથી આસપાસના નર્સરી વિભાગ ઉપર પણ આગની ચપેટ આવી ગઈ હતી. હાલમાં અગ્નિશામક દળ ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા છે, તો નવસારી, વિજલપોર સહિતના ફાયર વિભાગે અને નાગરિકો દ્વારા પાણીનો મારો કરીને આગ ઉપર કાબુ મેળવવા મથામણ શરૂ કરવામાં આવી હતી.
અ, કાલે સ- રાત્રે સાડા સાતથી આઠ વાગે મને સૂચના મળી કે બાંબુમાં આગ લાગી છે બાંબુ સેન્ટર પર. હું તરત બાંબુ સેન્ટર પર આવ્યું અને જોયું કે અમારે બાંબુ સેન્ટર પર જે કચરાનું ઢેર પડેલું હતું એમાં આગ લાગી ગઈ હતી, જેમાં સૂખા પત્તા અને સૂખા વાંસના ને સૂખા લાકડા પડેલા હતા. એ ઢેરમાં આગ લાગી હતી અને એ આગની જે લ- લપટો હતી એ તરત અમે ફાયર બ્રિગેડ બોલાવી લીધી અને એને કંટ્રોલમાં લઈ લીધું.
નુકસાન?
અ, એમાં આ ફાયર આગમાં કંઈ નુકસાની થઈ નથી ને જે કચરો હતું એ જ બરેલું છે.
કારણ આગનું કંઈ ખબર?
આગનું કારણ છે સૂખા પત્તા અને સૂખા દંડા હતા, એમાં કંઈક અ, આગ લાગી ગઈ હતી તો એ આગ ફેલાઈ ગઈ છે.
નવસારી વિજલપુર નગરપાલિકા ફાયર બ્રિગેડ વિજલપુર એરુ ચાર રસ્તા શ્રીનગરમાં અમને નવ વાગે કોલ મળેલ કે એરુ એરુ ખેતીવાડી કોલેજમાં ફાયર આપણે ફોરેસ્ટ વિભાગમાં આગ લાગેલ છે. ત્યાં અમે પહોંચ્યા તો આગ બહુ ભયાનક હતી. છતાં અમે એને વીસ મિનિટની અંદર, વીસથી પચીસ મિનિટની અંદર કંટ્રોલમાં લઈ લીધી છે આગને. અને આગ લાગવાનું કારણ કંઈ અમને ખબર પડી નથી, કોઈ જાણ થઈ નથી અમને.
કોઈ જાણ એવું કંઈ?
ને આગળ આગ એકદમ કંટ્રોલમાં છે, કોઈ જાનહાનિ કે એવું કંઈ થયું નથી.